Deesa તાલુકાના ભીલડી ખાતે આવેલી શ્રી ધરણીધર સોસાયટી હાલ ભક્તિરસમાં તરબોળ બની છે, જ્યાં સાત દિવસીય ધાર્મિક કથા મહોત્સવનું અત્યંત ભવ્ય અને દિવ્ય આયોજન કરવામાં આવ્યું છે. શેરગંજ આનંદધામ આશ્રમના પરમ પૂજ્ય મહેશ મોરારી બાપુના મધુર કંઠે વહેતી કથા ગંગાનો લાભ લેવા માટે સમગ્ર પંથકમાંથી શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા છે. બીજી જાન્યુઆરીના રોજ યજમાનના નિવાસસ્થાનેથી નીકળેલી ભવ્ય પોથી યાત્રા સાથે આ આધ્યાત્મિક મહોત્સવનો મંગલ પ્રારંભ થયો હતો. કથા દરમિયાન દરરોજ વિવિધ ધાર્મિક પ્રસંગોની ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં શ્રીરામ જન્મ અને ત્યારબાદ શ્રીકૃષ્ણ જન્મોત્સવ પ્રસંગે નંદઘેર આનંદ ભર્યોના નાદ સાથે વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. કૃષ્ણ જન્મોત્સવમાં યોજાયેલા મટકી ફોડના કાર્યક્રમમાં ભક્તો ઝૂમી ઉઠ્યા હતા. એટલું જ નહીં, પરંપરાગત રીતે યોજાયેલા તુલસી વિવાહમાં જાન પક્ષ, પિયર પક્ષ અને મામેરા પક્ષ એમ વિવિધ પાત્રો ભજવીને ગ્રામજનોએ આ પ્રસંગને જીવંત બનાવ્યો હતો. સાત દિવસ સુધી ચાલનારા આ મહોત્સવમાં આવતીકાલે નારાયણ યજ્ઞનું સવિશેષ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આહુતિ આપી પુણ્યનું ભાથું બાંધશે. આગામી આઠ જાન્યુઆરીએ કથાનો વિરામ થશે, ત્યાં સુધી ભીલડી પંથક જય રણછોડના નામથી ગુંજતો રહેશે. આમ ભીલડીની ધરણીધર સોસાયટીના આંગણે આયોજિત આ કથા મહોત્સવે ગ્રામજનોમાં એક નવી ધાર્મિક ચેતના જગાડી છે. આબાલ વૃદ્ધ સૌ કોઈ આ ભક્તિમય માહોલમાં મગ્ન જોવા મળી રહ્યા છે. આયોજક સમિતિ દ્વારા તમામ શ્રદ્ધાળુઓને કથા શ્રવણ અને નારાયણ યજ્ઞમાં સહભાગી થઈ ધર્મલાભ લેવા ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.